અમને લાગે છે આમ અલગ અલગ માણસો છે બધા. પણ આ તો વિપુલ, પણ આમાં નહીં, આ તો પીળી છે.
અરે, ઉપર આયા ગળી છે એમ.
ઠીક, હા, એ બ્લેક વાળી, આ કેસરીવાળી નહીં લેતો. ઓહો, આ મસ્ત. આ બસ એ બ્લેક લઈ લે બધી. બહુ ટોપ છે જો, મોટી મોટી બધી.
હા, બહુ છે.
અને આ બ્લેક સારી છે, પેલી પીળી નહીં લેતો, પીળા ઝાડની બાજુના ઝાડની. ઓહો હો.
Yeah, but there's something evening there. Exactly. Ow. Ow. Ow, no. Ow, no. Ow, no. Ow, no. જોજો, આની ઉપર ચડી જાય.
આમાં આપણે કેટલા જણા આવ્યા આવીશું?
એ વિપુલ, કેટલી ભરાણી? લાવવાનું એટલી ઠલવતી આવું.
બહુ ગળી છે, આ મીઠી છે બહુ.
I found out the trick.